સુરતમાં નિયમોના ઉલ્લંઘન કરી ચલાવતા પાંચ ગેમ ઝોનમાં માલિક સામે ગુનો દાખલ કરાયો છે. રાજકોટમાં શનિવારે સાંજે બનેલી ગેમઝોન હોનારત બાદ surat પાલિકા તંત્રએ પણ શહેરમાં ચાલતા ગેમ ઝોનની તપાસ કરી. દસ જેટલા ગેમ ઝોનને વિવિધ ખામીના કારણે બંધ કરાવાયા હતા, પરંતુ આ કામગીરી દરમિયાન પાલિકાના અધિકારીઓ કર્મચારીઓની મોટી બેદરકારી બહાર આવી છે. surat શહેરમાં એક બે નહીં પરંતુ પાંચ પાંચ ગેમઝોન પાલિકાની બિલ્ડિંગ યુઝ પરમિશન વિના જ ધમધમતા હતા. આ ગેમ ઝોનના માલિકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પાલિકા પોલીસ અને ડીજીવીસીએલના સંયુક્ત ચેકિંગમાં વિવિધ ક્ષતિઓની પોલ ખુલ્લી પડી ગઈ છે. રાંદેરની the Great Fun Amusement Park, Palni the Fantasia બે, Umra Shot Game Zone, Vesu Rebound Game Zone, Vesu વિઝિલિક blame બની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગેમ ઝોનના માલિક અને સંચાલકો સામે આઈપીસી ત્રણસો છત્રીસ તથા જીપી એક્ટ કલમ એકસો એકત્રીસ ક મુજબનો ગુનો દાખલ થયો છે. સેફટી અને પરવાના મામલે વિવિધ ક્ષતિઓ હોવાનો ખુલાસો થયો હતો.
રાજકોટની જે ગંભીર ઘટના બની એની ગંભીરતાને ધ્યાનમાં રાખીને surat સિટીમાં પણ surat police commissioner Shri, Surat municipal commissioner Shri અને જેટલી એક્સપર્ટ્સ ટીમ હોય એની જોઈન્ટલી ટીમો બનાવી અને છેલ્લા બે દિવસથી સતત ચકાસણી કરવાનું ચાલી રહ્યું છે. ના માત્ર ગેમઝોન પરંતુ જેટલા ફનફેર હોય, જાદુગરના શો હોય કે વોટર પાર્ક હોય કે જે પણ એમ્યુઝમેન્ટના એવા બીજા જે પણ જગ્યાઓ હોય, બધી જગ્યાએ અત્યારે પણ હાલમાં પણ એ કાર્યવાહી ચાલુ છે. આ ચકાસણી દરમિયાન જ્યાં પણ એવું લાગ્યું કે એનું પરફોર્મન્સ લાઇસન્સ, પ્રિમાઇસીસ લાઇસન્સ એ લીધું નથી અથવા અપડેટ નથી કર્યું, અથવા તો જે નોર્મ્સમાં એક્સપર્ટ્સ બધાએ જોયા પછી એમને લાગ્યું કે ધારાધોરણ ફોલો થઈ રહ્યા નથી, તો ત્યાં એને બંધ કરવાની કાર્યવાહી, સીલ કરવાની કાર્યવાહી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલમાં આપણે એની તપાસ આ પ્રાઇમરી લેવલે આપણે એને એફઆઈઆર દાખલ કરી છે. આઈપીસી ત્રણસો છત્રીસ અને ગુજરાત પોલીસ એક્ટની વન થર્ટી વન ક કલમ હેઠળ આપણે ગુના દાખલ કર્યા છે અને એની અંદર ફર્ધર તપાસમાં જે પણ નીકળશે, જેની પણ બેદરકારી હશે અથવા જેના લીધે આ ખામી હશે, એ તમામને આવરી લેવાશે.